મા જગદંબાની આરાધનાના પર્વ આસો નવરાત્રીની તમામ દર્શક મિત્રોને શુભેચ્છા. નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ગ્રામજનો હથિયારો સાથે કરી રહ્યા છે જાગરણ. વાલિયાના સોળ ગામથી દેસાઈને જોડતા માર્ગ ઉપર એક નિર્દોષને ટીપી નાખ્યો. ગંભીર ઈજાના પગલે સારવાર બાદ પોલીસ મથકે મામલો પહોંચ્યો. જનોડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું. કલેક્ટરને આવેદન પાઠવનાર દિનેશ માછી સામે પણ જિલ્લા પંચાયત ફરિયાદ નોંધાવી હોવાના ગ્રામ પંચાયતના આરોપ. ભરૂચના મીરાંબિકા સોસાયટી દહેજ બાયપાસ રોડ ઉપર લોકો મેદાનમાં. ખસ્તા હાલ અને ટ્રાફિક જામ મુદ્દે સ્થાનિકોએ જનપ્રતિનિધિઓને આડે હાથ લીધા. ભરૂચમાં દુર્ગાષ્ટમીની ઉજવણીને લઈ પશ્ચિમ બંગાળના મૂર્તિકારોના ભરૂચમાં ધામા. પ્રતિમાઓને રંગરોગાન સાથે તૈયાર કરતા હોવાના અહેવાલ. આસો નવરાત્રીનો પ્રારંભ થતા જ ભરૂચના ગરબા ગ્રાઉન્ડો ઉભરાશે. ભરૂચના અંબાજી મંદિરે વિસા યંત્રનું છે અનેરું મહત્વ. આસો નવરાત્રીનો પ્રારંભ થતા જ ભરૂચના અંબાજી મંદિરે વિસા યંત્રનું પણ અનેરું મહત્વ રહ્યું છે. જો શું છે વાત.
અતિ પ્રાચીન અને ઐતિહાસિક કોઈ મંદિર હોય તો તે છે દાંડિયા બજારનું અંબાજી મંદિર, જે મંદિરને બે હજાર પંદરમાં શ્રી શક્તિપીઠ અંબાજી મંદિરનો દરજ્જો આપવામાં આવ્યો છે અને મોટા અંબાજી જેટલું જ મહત્વ દાંડિયા બજારનું શક્તિપીઠ અંબાજી મંદિર ધરાવે છે. મોટા અંબાજી મંદિરમાં જે ધાર્મિક પૂજા વિધિ થાય છે તે જ પ્રમાણે અંબાજી મંદિરમાં પણ ધાર્મિક વિધિ યોજાય છે અને આ મંદિરમાં રહેલા વિસા યંત્રનું પણ અનેરું મહત્વ રહ્યું છે. મોટા અંબાજી મંદિર જેટલું જ મહત્વ ભરૂચના દાંડિયા બજાર સ્થિત ઓગણીસો ને ચુમ્માલીસમાં સ્થાપિત થયેલું શક્તિપીઠ અંબાજી મંદિર મહત્વ ધરાવે છે. દાંડિયા બજાર અંબાજી મંદિરની સ્થાપના સંવત સાતમાં કરવામાં આવી હતી અને આ પ્રાચીન મંદિરમાં વર્ષો પહેલાંથી જ વિસા યંત્ર, શંકર પાર્વતી, બે શિવલિંગ, ગણેશજી, હનુમાનજી તથા રામ લક્ષ્મણ અને સીતા સહિતની ચંદન સુખડના કાષ્ઠની મૂર્તિની અંબાજી માતા તરીકે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેનો ઉલ્લેખ ભરૂચમાં ઇતિહાસમાં અને રેવા પુરાણોમાં પણ અંકિત કરવામાં આવ્યો છે. અંબાજી મંદિરમાં સંવત બે હજાર સાલની ઈસવીસન ઓગણીસો ને ચુમ્માલીસમાં તે મૂર્તિ કોઈ કારણોસર જીર્ણ થતા મૂર્તિની ઉઠામણ વિધિ કરી પુનઃસ્થાપના હાલમાં આરસની મૂર્તિની સંવત બે હજારના વૈશાખ વદ ત્રીજના શુભ દિવસે તારીખ અગિયાર પાંચ ઓગણીસો ને ચુમ્માલીસને ગુરુવારના શુભ દિવસે કરવામાં આવી હતી. અને આ મંદિરમાં જે દિવસે સ્થાપના કરવામાં આવી હતી તે બે હજાર વર્ષ પહેલાંની આમંત્રણ પત્રિકા આજે પણ મંદિરમાં રાખવામાં આવી છે અને આ જ મંદિરમાં વિસા યંત્રમાંથી નીકળતું જળ ક્યારેય લુપ્ત થતું નથી અને તેનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. આસો નવરાત્રિમાં જેમ મોટા અંબાજી મંદિરમાં માતાજીને નવ દિવસ વિવિધ સિંહાસનો ઉપર બિરાજમાન કરાય, તે જ રીતે ભરૂચના દાંડિયા બજારમાં અંબાજી મંદિરે પણ માતાજીને નવ દિવસ અલગ અલગ સિંહાસનો ઉપર બિરાજમાન કરવામાં આવે છે. જેમાં પ્રથમ નોરતે માતાજીને નંદી ગાય ઉપર બિરાજમાન કરાય છે, બીજા નોરતે સિંહ, ત્રીજા નોરતે વરુણ, ચોથા નોરતે ગરુડ, પાંચમા નોરતે હાથી, છઠ્ઠા નોરતે વાઘ, સાતમા નોરતે સાત સૂંઢવાળા હાથી પર અને આઠમા નોરતે સિંહ તથા નોમના દિવસે નંદી ઉપર માતાજીને બિરાજમાન કરાય છે. અને આવી જ રીતે મોટા અંબાજી મંદિરે પણ માતાજીને વિવિધ સિંહાસનો પર બિરાજમાન કરવામાં આવે છે. મોટા અંબાજીના મંદિર જેટલું જ મહત્વ ભરૂચના દાંડિયા બજારના અંબાજી મંદિરનું રહ્યું છે, જેના કારણે મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન અર્થે ગુજરાતભરમાંથી આવી રહ્યા છે.
આ બહુ વર્ષો જૂનું મંદિર છે અને જે પરંપરા ચાલી આવેલું છે તે મોટી અંબાજીની એનથી જ અમે કરતા આવેલા છે. અને આમાં જે સાત સાત દિવસે જે સવારી માતાજીમાં ત્યાં બદલાય છે, જે સવારી તમે સોમવારે ત્યાં નંદીની જોશો તો અહીં બી તમને નંદીની જ સવારીના દર્શન થશે. એવી રીતે સાત દિવસમાં સાત સવારી માતાજીને બિરાજમાન કરવામાં આવે છે અને દેવી ઉચ્ચારણથી પૂજાપાઠ કરા કરી અને માતાજીનું વાજતે ગાજતે વિધિ વિધાનથી માતાજીનું નવરાત્ર પરિપૂર્ણ કરવામાં આવે છે. અને આઠમના દિવસે જે જે સમયમાં તે માતાજીમાં હવન થાય છે તે સમયમાં આપણે અંગારી હવન કરવામાં આવે છે અને એ હવન વિસર્જિત પરિપૂર્ણ થયા પછી રાત્રે દસ વાગે માન માન સન્માનથી માતાજીને આરતી કરવામાં આવે છે અને નવરાત્રનું વિસર્જિત કરવામાં આવે છે. નોમનું કારણ એ છે કે જ્યારે રાત્રે માતાજીનું જે આઠમ ના જાણતા હોય તો જાણી લેજો કે જે આઠમ આપણી પરિપૂર્ણ થાય કે અને આઠમ એક વાગ્યા પછી નોમની અસર થઈ જાય તો માતાજી નમી જાય. માતાજી નમવાનું કારણ કે આપણે જે જવારા આઠમ લગીને તમે જોશો દસ વાગ્યા પહેલાં તો જવારા સ્થિર રહેશે, પછી બીજા જે તો જોશો તો જવારા નમી જશે. એનું કારણ એ એક નોમ નોમની અસર થઈ ગઈ એટલે માતાજી નમી ગયા એટલે નવરાત્ર પરિપૂર્ણ થઈ ગયું.
જનોડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રજૂઆત કરી હતી, પરંતુ આવેદનપત્ર પાઠવનાર ઉપર જિલ્લા પંચાયતના સરકારી તિજોરીને નુકસાન કરવા બાબત અને ભ્રષ્ટાચાર બાબતની ફરિયાદ પણ નોંધાઈ હોવાના અહેવાલો સામે આવી ગયા છે.
ભરૂચ તાલુકાના જનોડ ગામના સરપંચ તથા ઉપસરપંચે પંદરમા નાણાં પંચમાં મંજૂર થયેલા કામોમાં નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે દિનેશ માછી તેમજ અન્ય ગ્રામજનોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓને હોદ્દા ઉપરથી દૂર કરવા તેમજ સરપંચના પતિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે, ગામના વિકાસના કામો પંદરમાં નાણાં પંચમાં ધર્મેશ્વર મહાદેવ મંદિર ધર્મશાળા જનોર મુકામે બોરવેલના કામ માટે રૂપિયા ત્રણ લાખ સુધીના ખર્ચ અંગેના બિલ મંજૂર કરવામાં આવેલ, પરંતુ valuation certificate, estimate, R O sheet અને સ્થળ ઉપર બતાવવામાં આવેલા સબમર્સિબલ પંપના દસ એચપીની જગ્યાએ સિંગલ ફેઝની મોટર અંદાજિત એક એચપીની ફિટ કરાવીને મંજૂર થયા મુજબનું મટીરીયલ નહીં વાપરીને સરકારી નાણાંની બોગસ બિલ વાઉચર તથા કાગળો તૈયાર કરી ઉચાપત કરેલ હોવાનો આક્ષેપ કર્યો છે. તેમજ ઇન્દિરા આવાસથી સરદાર આવાસને જોડતા આરસીસી રોડ મંજૂર કરવામાં આવેલ, જે રોડ બનાવવા કામમાં પણ ગેરરીતિ કરી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
હું જનોર ગામ પંચાયતના સભ્ય દિનેશભાઈ રાયસંગભાઈ માછી. જનોર ગામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરોધ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે ઉચાપત કરેલી છે તે સમયે અમે નવ ચાર બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજ કરેલી અને એમને જનોર ગામ પંચાયત પર આવી અને જનોર ગામમાં સ્થળે ઉચાપત થયેલી એની સાબિત થયેલ છે. એનો રિપોર્ટ રિપોર્ટ ચાર નવ બે હજાર સાતે કલેક્ટર સાહેબે ચાર સાત બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ડીડીઓ સાહેબને આપેલ છે. અત્યાર સુધીમાં અમારી સમય દરમિયાન આ ત્રણ મહિના જિલ્લા વિકાસ અધિકારી સાહેબના થઈ ગયેલા છે, છતાંય આ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર કોઈ કાર્યવાહી કરતા નથી. અમે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળવા ગયા છે, અમને એક જ જવાબ આપે છે, અમે કરીએ છીએ કરીએ છીએ. તો સાહેબ આ આ કલેક્ટર સાહેબને આજે અમે આવેદન પત્ર આપવા આવેલા છે અને આની આ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લે એ અમારી નમ્ર વિનંતી છે.
ભરૂચ કલેક્ટરને જનોર ગ્રામ પંચાયતે ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ કરી આવેદનપત્ર આપવા પહોંચેલા દિનેશ માછી ખુદ ભ્રષ્ટાચારી છે, તેણે જિલ્લા પંચાયત સાથે મોટી લાખોની છેતરપિંડી કરી હોવાનો આરોપ લાગ્યો છે, જે અંગેની ફરિયાદ પણ પોલીસે દાખલ કરી હોવાની પણ ઘટના સામે આવી રહી છે. અને તેનું સભ્યપદ રદ કરવા માટે પંદર ચાર બે હજાર ચોવીસના રોજ ગામના કમલેશ માછીએ જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ પણ કરી છે. સાથે ધર્મવીરસિંહ રાણા બેંકના ડિરેક્ટર હોય અને પંચાયતના સભ્ય હોય પોતાના ફાયદા માટે બિલો મૂકી રૂપિયાની લેવડ દેવડ કરતા હોવાના પણ આક્ષેપો પંચાયત દ્વારા કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર રીતે કૌભાંડ થતું હોવાના આરોપ કરવામાં આવ્યા છે. આ અંગેની જાણ પંચાયત દ્વારા જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારીને પણ કરાઈ હોવાનું માનવામાં આવે છે. જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરે છે તે
ઓલરેડી જિલ્લા પંચાયત વિભાગે તપાસ કરી છે. જો હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ હોય તો આવેદનપત્ર આપી ન શકે, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પણ થઈ શકે તેમ છે. પરંતુ ઝનોર ગ્રામ પંચાયતને બદનામ કરવાનું કૃત્ય કરવામાં આવી રહ્યું હોય, જેના ભાગરૂપે આવેદનપત્ર પાઠવી મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવાનું નાટક કરવામાં આવતું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું હોવાનું પણ ઝનોર ગ્રામ પંચાયત દ્વારા ટેલિફોનિક વાતચીતમાં જણાવવામાં આવી રહ્યું છે. ભરૂચમાં શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને પાંજરાપોળ દ્વારા સમૂહ સર્વ પિતૃ તર્પણ વિધિ યોજાઈ હતી.
ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પાંજરાપોળ ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને ભરૂચ પાંજરાપોળના સહયોગથી ગૌ માતા સાનિધ્યમાં સમૂહ સર્વ પિતૃ તર્પણનું આયોજન કરાયું હતું. આપણે જાણીએ છીએ તેમ સનાતન હિન્દુ ધર્મમાં ત્રણ પ્રકારના ઋણ વિશે જાણવામાં આવે છે: દેવઋણ, ઋષિઋણ તથા પિતૃઋણ. જેમાં પિતૃઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે અને શ્રાદ્ધ પક્ષના ગૌદાનનો મહિમા સર્વિશેષ માનવામાં આવે છે અને પિતૃતર્પણ કરવાથી પિતૃઋણમાંથી મુક્ત થવાય છે અને પિતૃતર્પણને પિતૃને સંતુષ્ટ કરવાનો મહિમા છે. ત્યારે સર્વ પિતૃના સંતુષ્ટિ માટે ગૌ માતાના સાનિધ્યમાં શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન ભરૂચ પાંજરાપોળના સહયોગથી સમૂહ સર્વ પિતૃ તર્પણ, વિષ્ણુ પૂજા, ગૌ પૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠનના સભ્યો સહિત પાંજરાપોળના ટ્રસ્ટીઓ પણ જોડાયા હતા.
સંસ્કૃત સૂક્તિને ચરિતાર્થ કરવા માટે આજરોજ પરશુરામ સંગઠન તથા ભૃગુઋષિ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સમૂહ શ્રાદ્ધ વિધિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ નોંધનીય બાબત એ છે કે ભૃગુ ક્ષેત્ર અને તેમાં પણ ભૃગુ ઋષિનું સ્થાન અતિ પ્રાચીન અને પૌરાણિક છે. નર્મદા પુરાણમાં જેનું અનેક ગણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, તેથી ત્યાં કરવામાં આવતી શ્રાદ્ધ ક્રિયા પિતૃઓના મોક્ષ માટે અતિ ઉત્તમ સ્થાન છે અને જેથી કરીને આ કાર્યક્રમનું અહીં પરશુરામ સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ ત્રીસ જેટલા યજમાન ભાઈ બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે.
ભરૂચના મીરા અંબિકા સોસાયટી નજીક દહેજ બાયપાસ રોડ ઉપર ખસ્તા હાલ અને ટ્રાફિક જામની સમસ્યાના પગલે સોસાયટીના રહીશોએ જનપ્રતિનિધિઓને આડે હાથ લીધા હતા.
ભરૂચના મીરાંબિકા સોસાયટીમાં દહેજ બાયપાસ રોડમાં ખસ્તા હાલથી ત્રસ્ત રહીશોએ સમસ્યા હલ કરવા માટે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. દહેજ બાયપાસ રોડ બિસ્માર રસ્તા અને ટ્રાફિકની વિકટ સમસ્યાના કારણે અતિ બદનામ છે. અહીં ફ્લાયઓવરના નિર્ણય સાથે ટ્રાફિકની સમસ્યા ભૂતકાળ બનવાના વાયદા કરાયા છે, ત્યારે ચોમાસા દરમિયાન આ વિસ્તારના લોકો બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. સાથે સાથે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે, જેને લઈ સ્થાનિકોએ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત અગ્રણીઓની સાથે બેઠક યોજી હતી અને નેતાઓને લોકોએ ઉગ્ર રોષ વ્યક્ત કરી સમસ્યા હલ કરવાની માંગ કરી હતી.
છોકરાઓ સાયકલ લઈને આ ફૂટપાથ પર જાય છે. જો ફૂટપાથ તમારો બનાવવો જ નતો તો આટલો ગમ તોડવાની શું જરૂર? આટલો તોડો, આટલો બનાવો, એટલો તોડો, એટલો બનાવો, એ રીતે કરો ને. આ આટલું તો એન્જિનિયરને આવડે, બરાબર? આમાં ગવર્મેન્ટ કે આની અંદર કોઈ બુદ્ધિ વાપરવાની જરૂર નથી. તમારે આટલો બનાવો, આટલો તોડો, પછી આગળની વાત કરો. આ તો ગામ પેલાનો આખો રોડ તોડી નાખ્યો, હજુ બન્યો નથી.
અને આ તો સાહેબ ત્રણ વર્ષ પ્રોજેક્ટ
આટલું તો આટલી તો બુદ્ધિ ચાલે, આટલી તો આ કોમન સેન્સ વસ્તુ છે.
ફેસિલિટી તોડી કાઢી.
જીએસીએલ કોલોની પાસે તમે આવો સાહેબ, અને ત્યાંની પરિસ્થિતિ જુઓ બાળકોની. અમે તો ચાલો આ મોટાઓ તો કંઈક એડજસ્ટ કરીને આમ તેમ ચાલી લેશે, કે બાળકોની હાલત જુઓ સાહેબ. મેં તમને ફોન પણ કર્યો હતો. અત્યારે સાહેબ સાયકલ લઈને છોકરો સ્કૂલે જાય છે, એમએટી સ્કૂલ છે ત્યાં, અને ત્યાં આગળથી ટર્ન લેવાનો હોય છે. ત્યાં એ લોકોને સવારમાં છે ને અહીંયાથી ચારસો લક્ઝરી કંપનીમાં જાય છે, ત્યાંથી છે ને સાહેબ રિટર્ન બધી આવતી હોય છે નાઇટ શિફ્ટ, એ બંને ટાઈમ એક જ થઈ જાય અને બાળકોને સ્કૂલે જવાનું. સાહેબ એનો વિચાર કરીને તમે કંઈક વૈકલ્પિક કરો. આ રોડ એટલો ખરાબ છે ને સાહેબ, મારા ખિસ્સામાં માસ્ક હશે, આ માસ્ક હું દરરોજ લગાવું છું, એનું કારણ શું છે ખબર સાહેબ? આમ રોડ પર બાઇક લઈને હોય નહીં જવાય, એટલા બધા ખાડા થઈ ગયા છે. એને ડામર અમારી એમ્પ્લોઈઝમાં લેડીઝ પણ છે. છેલ્લે અહીંયા હોલ્ડ કરાવી દઈએ બસને, તમે સમજી જજો શા માટે હોલ્ડ કરાવતા હોય, કે અહીંયા કોલોની પર ઊભા રાખીએ, એ લોકોને રિસેસ પડે ને સ્કૂલને, એવી રીતે રિસેસ પડાવીએ છીએ. સાહેબ આ રોડને ખાલી ડામર પાથરો. આ ટ્રાફિકનું રીઝન એક જ છે, અત્યારે જે રોડની કન્ડિશન છે તમે જોઈએ છે, અને બાઇક લઈને નીકળો સાહેબ, ફોર વ્હીલરમાં નથી ખબર પડતી, ચાલવાની હાલત તો ખરાબ જ છે. અને હું એવું કહું છું, એક જ મિનિટ, હું એક જ મિનિટ સાહેબ, એ બધાનું એક જ, આ મારા પ્રશ્નથી બહાર નહીં હોય, મારા પ્રશ્નથી બહાર નહીં હોય. આ રોડ એવો ખરાબ છે ને, આ વડીલો છે ને સાહેબ, વડીલોથી ચાલવા નહીં નીકળાતું. આ ગટર
સાહેબ, તમે સવારે સાડા સાતે ફેમિલી અને એક્ટિવા લઈને નીકળો, તમને એક્ઝેક્ટ ખબર પડી જશે.
સાહેબ
સવારે સાડા સાતે અથવા સાંજે છ વાગે નીકળો ફેમિલી ફેમિલી સાથે, તમારા ફેમિલી વાળા કહેશે કે આપણી આ દેશની હાલત જુઓ.
અત્યારે આ જે સોસાયટીમાં બેઠા છે ને ત્યાં આગળ એને બેસતા હશે, એ લોકોને ખબર જ છે કે અહીંયા આગળ એક્ઝેક્ટ આટલામાં છે ને સાહેબ એક્ટિવા વાળો પડતો જ હોય છે.
વાલિયાના સોળ ગામથી દેસાડને જોડતા માર્ગ ઉપર એક નિર્દોષને લોકોએ ટીપી નાખતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ચોરીની શંકાએ તેને ટીપી નાખવામાં આવ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે, પરંતુ ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં લોકો જાગરણ કરી રહ્યા હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા ઉપર વિવિધ ગામોમાં ચોરો ફરી રહ્યા હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં યુવાનો રાત્રિએ જાગરણ કરી રહ્યા છે. આ દરમિયાન આજે વહેલી સવારે જ વાલિયાના સોળ ગામથી દેસાડ જવાના માર્ગ ઉપરથી પસાર થઈ રહેલા યુવાનને લોકોએ રોકીને માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સોળ ગામનો રહેવાસી જયવીરસિંહ ડોડિયા વહેલી સવારે નોકરીએ જવા નીકળ્યો હતો. સોળ ગામ દેસાડ માર્ગ પર કેટલાક અજાણ્યા લોકોએ તેની કાર રોકી હતી અને તેને માર માર્યો હતો અને કારમાં પણ તોડફોડ કરી હતી.
જો કે ગભરાયેલા યુવાન બાદમાં કાર લઈ ત્યાંથી નીકળી ગયો હતો. યુવાનની કારનું પાર્સિંગ અન્ય જિલ્લાનું હોય લોકોએ તેને ચોર સમજીને માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવે છે. આ બાબતે યુવાનો દ્વારા વાલિયામાં અરજી પણ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર હાલ ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જે હાલ તો અફવા હોવાનું માનવામાં આવે છે, પરંતુ ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ગ્રામજનો રાત્રે જાગરણ કરી રહ્યા છે. હાથમાં લાકડીના સપાટા, ધારિયા, કુહાડી લઈને પણ પોતાના ગામોની સુરક્ષા કરતા હોવાનું માનવામાં આવે છે. પરંતુ સમગ્ર અફવાઓમાં ઘણા ગામના લોકોમાં અફડાતફડીનો માહોલ પણ સર્જાઈ રહ્યો છે.
મારું નામ જયવીરસિંહ પ્રતાપસિંહ ડોડિયા છે, ગામ સોળગામ. સવારે પશ્ચિમમાં કંપનીએ નોકરીએ જવા નીકળ્યો હતો સવારના પાંચ વાગે સોળગામથી. સાડા પાંચ વાગે વચ્ચે દેસાડ ગામ પાસે મને મેઇન રસ્તા પર અજાણ્યા લોકોએ આંતરીને મને રોકેલ હતો, જેમાં મારી ફોર વ્હીલ ગાડી હતી. એ લોકોએ વચ્ચે આંતરતા મેં ગાડી ઊભી રાખી. મેં સમજાવ્યું કે હું સોળગામનો વતની છું અને હું લોકલ જ છું, અહીંયાનો, હું નોકરીએ જાઉં છું. એ લોકોએ કશું જ સાંભળે એ પહેલાં જ મારી પાછળથી એ લોકોએ મારામારી કરવાની ચાલુ કરી દીધી. ગાડીને પણ નુકસાન કરેલું છે, મને પણ ઉતારીને માર મારેલો છે. એ લોકો ધારિયા, કુવાડી જેવા હથિયારો લઈને આવેલા હતા અને મને પણ મારેલો છે અને ગાડીને પણ ઘણું નુકસાન છે. તો હું હમણાં હાલમાં વાલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલો છું અને વાલિયા વાલિયા પોલીસને જાણ કરેલ છે અને સાહેબ હમણાં થોડી વારમાં આવે છે દસ અગિયાર વાગે. તો એ લોકોને પણ એટલી અમારી ડિમાન્ડ છે કે એ લોકોને પણ આગળની કાર્યવાહી કરે.
અને લૂંટફાટ કરી છે કઈ?
ના, લૂંટફાટમાં કશું થયું નથી. ગાડીને નુકસાન છે અને મને માર મારેલ છે એ લોકોએ.
ભરૂચમાં દુર્ગાષ્ટમીની ઉજવણીને લઈ પશ્ચિમ બંગાળના મૂર્તિકારોએ દુર્ગા માતાની પ્રતિમાઓને તૈયાર કરવામાં મગ્ન બની ગયા છે. ભરૂચ જિલ્લામાં વસતા બંગાળી સમાજ દ્વારા તેમની સાંસ્કૃતિક ઓળખ સામા દુર્ગાષ્ટમી પર્વની ઉજવણી ભક્તિભાવપૂર્વક અને ઉત્સાહ ઉમંગ સાથે દર વર્ષે કરવામાં આવે છે. આસો નવરાત્રિની પાંચમા દિવસે દુર્ગા માતાજીની વિધિવત ધાર્મિક પૂજા સાથે સ્થાપના કરી આસો નવરાત્રિની નોમ સુધી માતાજીની ભક્તિમાં બંગાળી સમાજ મગ્ન બની જતો હોય છે અને માતાજીની ભક્તિ કરી દુર્ગાષ્ટમી પર્વની ઉજવણી કરતા હોય છે. આસો નવરાત્રિમાં દુર્ગા પૂજા મહોત્સવને લઈ પશ્ચિમ બંગાળના મૂર્તિકારોએ મહિનાઓ અગાઉ ભરૂચમાં ધામા નાખી પવિત્ર નર્મદા નદીની માટીમાંથી દુર્ગા માતાની સાથે વિવિધ દેવી દેવતાઓની પ્રતિમાઓ તૈયાર કરી છે. તમામ પ્રતિમાઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવાથી ગણતરીની મિનિટોમાં જ દુર્ગા માતાજીની પ્રતિમા ઓગળી જતી હોય છે અને નર્મદા પણ સ્વચ્છ રહેતી હોવાનું પણ માનવામાં આવે છે, તેમ પણ મૂર્તિકારોએ મીડિયા સમક્ષ કહ્યું છે.
मेरा नाम रविंद्रनाथ पाल, मैं वेस्ट बंगाल कलकत्ता से भुज में आया मूर्ति बनाने के लिए। पहले गणपति मूर्ति बनाया, बाद में नवदुर्गा मूर्ति चालू किया। ये नवदुर्गा का काम दो महीने से चालू है। चार मूर्ति का ऑर्डर मिला, चार नवदुर्गा का काम अभी चालू ही है। ये नवदुर्गा आठ आठ तारीख को से आठ आठ तारीख शाम से चालू होगा इसका पूजा। ये बंगाली जो आदमी होगा वो पूजा नवदुर्गा का किया है, हर साल पूजा किया। यहाँ का पूजा फोर्टी फोर्थ ईयर्स हो गया नवदुर्गा का पूजा। ये मूर्ति जो बनेगा, घास और बाम्बू उसके उसका टेक्सचर किया, बाद में मिट्टी का पूरा फिनिशिंग आएगा। इस पूरा मिट्टी का होगा तो आप नर्मदा में वो कोई नदी में आप विसर्जन करेगा तो एक दो घंटा में पूरा पिघल जाएगा और नदी अच्छी रहेगा।
ઝાડેશ્વર ગ્રામસભામાં પ્રચાર વિના સમેટવાના પ્રયાસના ભાગરૂપે જાગૃત નાગરિકો વિફર્યા હતા અને ગ્રામસભાને મોકૂફ કરવાની નોબત આવી ગઈ હતી.
ભરૂચમાં ગાંધી જયંતિએ તાલુકા ગ્રામ્ય કક્ષાએ ગ્રામસભાનું આયોજન કરાયું હતું. જો કે ઝાડેશ્વર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં પંચાયતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ દ્વારા ગ્રામસભાની કોઈ જાણકારી અપાઈ ન હોવાના આક્ષેપ સાથે કેટલાક જાગૃત નાગરિકોએ જ ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે દરેક તાલુકા અને ગ્રામ્ય લેવલે પણ ગ્રામસભાનું આયોજન કરાયું હતું, પરંતુ ઝાડેશ્વર વિસ્તારમાં ગ્રામજનો સુધી પૂરતી માહિતી ન પહોંચવાના કારણે તથા અધિકારીઓની મનસવી વૃત્તિના કારણે સોસાયટી વિસ્તારના લોકો સુધી ગ્રામસભા વિશે માહિતી પહોંચાડવામાં આવી ન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા ગ્રામસભાનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ આવનાર સમયમાં સ્થાનિકોના પ્રશ્નોને લઈ ગ્રામસભાનું આયોજન કરે તથા તેમાં ગ્રામજનોની પૂરતી સંખ્યા હોય તથા લોકોના જે કંઈ પ્રશ્નો હોય તેનો ઉકેલ આવે તેવી માંગ થઈ છે. ઝાડેશ્વર વિસ્તારમાં તમામ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને તે દિશામાં કામગીરી થાય, સાથે સાથે જો કોઈ જગ્યા પર ભ્રષ્ટાચાર જો બૂમ હોય તો તેની પણ તટસ્થ તપાસ થાય તેવી રજૂઆત સાથે ગ્રામસભાને મોકૂફ રાખવાની ફરજ પડી ગઈ હતી.
આજરોજ ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં મિટિંગ રાખવાનું આયો- આયોજન કરેલું, જેમાં ગ્રામ ગ્રામ સભાનું આયોજન હતું. તેમાં તમામ જે ગ્રામજનો છે તેને બોલાવવામાં આવતા હોય છે, પણ આજે અમે પરિસ્થિતિ એવી જોઈ કે ત્યાં કઈ સ્થાનિક લેવલ પર ગ્રામજનો હાજર નતા અને જે અધિકારીઓ છે તેની લાપરવાહીના કારણે આજે અમે લોકોએ તમામ લોકોએ અહીંયા કરી ઉપસ્થિત છે તેઓએ ગ્રામસભાનો વિરોધ કર્યો છે અને તેને આજે અમે લોકોએ મેકૂફ કરેલી છે. સાથે સાથે જે ગ્રામના જે સ્થાનિક પ્રશ્નો છે એને પણ રજૂઆત કરવાની હોય, પણ તે વિષયમાં અધિકારીઓ આજ દિવસ સુધી અમારી કોઈ રજૂઆતને સાંભળી નથી. ને તદુપરાંત જે જે સ્થાનિકનો જે પ્રશ્નો છે અને જે પ્રચાર પ્રસાર થવો જોઈએ એ પ્રચાર પ્રસાર ગ્રામ્ય લેવલ પર થતો નથી. એ તમામ મુદ્દાઓ પર અમે આજ લોકો આજ રોજ વહીવટદારશ્રી અને જે બી અધિકારી છે તેને અમે લોકોએ વિરોધ નોંધાવેલો છે અને આજે અમે ગ્રામસભા આજની ટાઈમમાં મોકૂફ કરેલી છે અને એને રદ કરેલી છે.
હાંસોટના અંભેટા ગામ નજીક કાર વૃક્ષ સાથે ભટકાઈ જતા પત્નીનું મોત થયું હતું. પતિને ગંભીર ઈજા તથા સારવાર અર્થે ખસેડાયો હતો.
ભરૂચ ખાતે રહેતા જયરામભાઈ પટેલ તેમના પત્ની ઈલાબેન આજે સવારના તેમની કાર લઈ ભરૂચથી હાંસોટ મનદતરાય ગામ ખાતે રહેતા હોય અને સંબંધીને ત્યાં જઈ રહ્યા હતા. તે દરમિયાન અંભેટા ગામ નજીક કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર વૃક્ષ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર ઈલાબેનનું ગંભીર ઈજાના પગલે ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. બીજી તરફ જયરામભાઈને પણ ઈજા પહોંચતા સારવાર અર્થે ભરૂચમાં પણ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો.
જન શિક્ષણ સંસ્થાન દ્વારા મેગા ક્લીનલીનેસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે મેગા ક્લીનલીનેસ ડ્રાઈવનું આયોજન અંકલેશ્વર ખાતે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને સંકલનથી અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં સ્વચ્છતા હી સેવાના સૂત્રને સાર્થક કરવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેએસના નિયામક ઝૈનુલ સૈયદના માર્ગદર્શન હેઠળ તથા શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર હરીશ શાહની પ્રેરક ઉપસ્થિતિ બંને સંસ્થાની ટીમોએ કામગીરી નિભાવી હતી. આ પ્રસંગે જેએસના જહીમ કાગઝી તથા કૃષ્ણાબેન કઠોડિયા, એમ એ શેખ, કુમારી અમિતા વસાવા તથા રિસોર્સ પર્સન વિભાબેન લાડોલા, ઈલાબેન પટેલ તેમજ વિવેકાનંદ ટ્રસ્ટના હસમુખભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સફાઈ કાર્યક્રમને અંતે સહભાગીઓને તથા જાહેર જનતાને પર્યાવરણની રક્ષા કાજે પ્લાસ્ટિકને નકારવા વિનામૂલ્યે નોન વુવન બેગનું પણ વિતરણ કરાયું હતું.
ભારતીય કિસાન સંઘ દ્વારા રાજ્યમાં લીલો દુકાળ જાહેર કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભારતીય કિસાન સંઘ ભરૂચ દ્વારા મુખ્યમંત્રીને સંબોધિત એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે, જેમાં આક્ષેપ કર્યો છે ભરૂચ જિલ્લા સાથે રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને ઘણું મોટું નુકસાન થયું છે. પરિણામે કિસાન જગતનો તાત અને તેની સાથે સંકળાયેલા શ્રમજીવી અને મજૂરિયાત વર્ગ પણ આર્થિક અસરથી પ્રભાવિત બન્યા છે. ચોમાસુ પાકો ખાતરોમાં વરસાદી પાણીના કારણે બળીને ખાખ થઈ ગયા છે. મોંઘા બિયારણ નષ્ટ થયા, જીવાતોને ઉપદ્રવ થવાના કારણે વરસાદથી પણ નુકસાન થયું છે. ખેડૂતો આર્થિકથી રીતે પાયમાલ બની ગયા છે અને કિસાન આત્મહત્યા કરવા પ્રેરણા તેવી ગંભીર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ત્યારે લીલો દુષ્કાળ જાહેર કરી જગતના તાતને બેઠો કરવામાં આવે તે આવશ્યક છે. ત્યારે નવરાત્રી બાદ શિયાળુ પાક માટે વિશેષ પેકેજ તેમજ બિયારણો અને ખેતીલક્ષી દવા, ખાતર અને અન્ય સામગ્રીઓ રાહત પૂરી પાડવામાં આવે તેવી માંગ કરી છે.
ભીખુભાઈ સી પટેલ, નવા તવરા રહેવાનું, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખની જવાબદારી. આજ રોજ આ અતિવૃષ્ટિના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે સરકારશ્રીને હવે એક આવેદનપત્ર આપવા આજ રોજ અમે કલેક્ટર ઓફિસે પધારેલ છે. અમારા વિષયો છે કે અતિવૃષ્ટિના કારણે લોકો પાકમાં ફેલ થયા છે અને એમને જીવવાની ને આગળ ખેતી ઊભી કરવાની ઘણી મુસીબતો ઊભી થવાની હોય છે. ત્યારે અમે આ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં આ લીલો દુકાળ ગ્રસ્ત જાહેર કરે એવી અમારી માંગણી છે. બીજી વિશેષ એ વાત છે કે ભરૂચ જિલ્લાની આજુબાજુમાં જે બધી ફેક્ટરીઓ જે આવી છે એનું જે પ્રદૂષણ થઈ રહ્યું છે ને ગંદુ પાણી છોડવામાં આવે છે, એના લીધે ખેતીને બહુ મોટું નુકસાન ને પાયમાલ સર્જી રહ્યા છે. તો સરકારશ્રી એક બાજુ ખેડૂતો માટે બણગા જે ફૂંકે છે, પણ જે પાયામાં જે વસ્તુ છે એના પર ધ્યાન નથી જતું. તો અમારી માંગણી છે કે આ જે ફેક્ટરીઓ અત્યારે જે ગેસ ને પાણી જે છોડે છે એની પર કંટ્રોલ કરે એવી અમારી માંગણી છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ગ્રામજનો હથિયારો સાથે કરી રહ્યા છે જાગરણ. વાલિયાના સોળ ગામથી દેસાઈને જોડતા માર્ગ ઉપર એક નિર્દોષને ટીપી નાખ્યો. ગંભીર ઈજાના પગલે સારવાર બાદ પોલીસ મથકે મામલો પહોંચ્યો. જનો ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું. કલેક્ટરને આવેદન પાઠવનાર દિનેશ માછી સામે પણ જિલ્લા પંચાયત ફરિયાદ નોંધાવી હોવાના ગ્રામ પંચાયતના આરોપ. ભરૂચના બીડાંબિકા સોસાયટી દહેજ બાયપાસ રોડ ઉપર લોકો મેદાનમાં. ખસ્તા હાલ અને ટ્રાફિક જામ મુદ્દે સ્થાનિકોએ જનપ્રતિનિધિઓને આડે હાથ લીધા. ભરૂચમાં દુર્ગાષ્ટમીની ઉજવણીને લઈ પશ્ચિમ બંગાળના મૂર્તિકારોના ભરૂચમાં ધામા. પ્રતિમાઓને રંગરોગાન સાથે તૈયાર કરતા હોવાના અહેવાલ. આસો નવરાત્રીનો પ્રારંભ થતા જ ભરૂચના ગરબા ગ્રાઉન્ડો ઉભરાશે. ભરૂચના અંબાજી મંદિરે વિસા યંત્રનું છે અનેરું મહત્વ. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.